રેડીમેડ કપડાની દુકાન સક્સેસફુલ કરવાની ત્રણ જબરદસ્ત ટીપ તમને કહીએ છીએ, જે ફોલો કરશો તો તમારી દુકાન, તમારો ધંધો રોકેટ થઈ જશે. જેમાં ત્રીજા નંબરની ટીપ્સ છે એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ રહેવાની છે. સૌથી પહેલી છે, તમારી દુકાનની ડિસ્પ્લે એકદમ મજબૂત હોવી જોઈએ. જો દિખતા હે વો બિકતા હે. તમારા દુકાનનો બેસ્ટ પીસ તમારા સ્ટેચ્યુમાં લગાવેલો હોવો જોઈએ. રસ્તા ઉપર બી કસ્ટમર જતું હોય તો એનો દેખાવો જોઈએ, જેથી કરીને કસ્ટમર તમારી દુકાનમાં ફટાફટ આવી જશે. બીજું છે, તમારી દુકાનનું ઇન્ટિરિયર એકદમ મજબૂત હોવું જોઈએ. તમારા એરિયામાં જે પણ ટ્રેન્ડિંગ કલેક્શન ચાલતા હોય એ ટાઈપનું કલેક્શનનો માલ તમારી દુકાનમાં ભરેલો હોવો જોઈએ. અને ત્રીજી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે ટિપ્સ છે, તમારી દુકાનના નામના દરેક સોશિયલ મીડિયા અકાઉન્ટ હોવા જોવું, જેમાં ફેસબુક પેજ છે, ઇન્સ્ટા આઈડી છે, યુટ્યુબ પર ચેનલ છે. આમાં રેગ્યુલરલી તમે જો વિડીયો બનાવીને પોસ્ટ કરશો તો બીજાની નજરમાં, કસ્ટમરની નજરમાં તમારી એક અલગ ઇમેજ ઊભી થશે અને તમે એક બ્રાન્ડ બની જશો. તો આવા જ મોસ્ટ પાવરફુલ માહિતીવાળા વિડીયો આપણે આપણી આઈડી ઉપર બનાવીએ છીએ. તો માહિતી ગમી હોય તો ફોલો કરી દો, ઉપયોગી લાગી હોય તો શેર કરી દો.